ભાઈ
ઓયના ઓયના અમે મેટર કરીએ ને તો ઓય સ્ટેજ ઉપર ના ઊભા હોય તો દારૂ પી પડ્યા હોય બે જણા.
હે ઓવે ગોટાઈ ના દડે, શું કેવું? એટલે હવે હરીફાને ચાની એજન્સી તો વાયકણ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, આટલો બધો સપોર્ટ હશે ને તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીબાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો, તો અમે એ ગોમ ઉધી ચા મોકલાવશું.
ખરેખર ભાઈ, પેલા નાના છોકરા ના વાગે, પીલાય છે છોકરું. હા, પીલાય છે, પીલાય છે. ભાઈ, આપણે માહોલ સુધારવાનો છે, માહોલ બગાડવાનો નહીં. હા, બરાબર, માહોલ સુધારવાનો છે.
જો
બરાબર. તમે કહેતા હોય ને તમારા હાટાનો હું આને હાલ ભમાવું, બોલો, હાલ તરત ભમાવું.
એ એ
એ ભલે બીજાને ગોઠિયા ખવડાવતો, પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું, બોલો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
એ
ડાબડી મુઠા એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય. ઓએ એટલે એમ નહીં, અમન ભમાવાની વાત કરી એટલે અમે તો ચકરી ખરા કે હોય કે ભમી જાય એમ.
પૂરેપૂરા શું કેવું? ખાલી એટલું પૂછો કે ગામમાં કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે,
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફકતા ફકતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણે રસ્તો મળી જ જાય છે.
આ એટલે એમ જ કે હવે લે માથાકૂટ કરી કરીને દારૂડિયા હંગા શું કરે? મારી મારી દારૂ શું મારે લે?
એ એ એ એક જ મિનિટ, કઈ દેવું પેલું, કઈ દેવું હરાદ વાળું, કઈ દેવું, કઈ દેવું.
હે, એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
હા,
આબરૂના ધજાગરા થઈ જાય વાઘા.
હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા હતા, બે હજાર ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો, એમાં બે હજાર ની મીઠાઈ લાયા હતા અને એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો, બોલો.
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય,
બરાબર, ભૂલમાં નથી કાઢી તો જો ખેગાર.
ભૂલમાં કાઢી હતી, બરાબર.
ઓએ અમને ખેગાર તો વાયકલ લાયો ને તો અમને બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો માર્યો છે ને કે એનો ઉભો જ નહીં થઈ કે તમને કહું હું. હા, ઓવે, એટલે બીજી વાત જવા દો એમ.
આપણે હરીભાઈ એજન્સી શું નામ પેલા ભાઈનું આપણે બોલાવજો એમ.
પ્રકાશભાઈ અને ડીકે ભાઈ.
આ આપણે
ઈશ્વરભાઈ નહીં, રોંગ નંબર લાગ્યો.
ત્રણ ભાઈઓને આપણે, હા, આપણે જો ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ, આ ત્રણ ભાઈઓને આપણે હરીબા ચાની એજન્સી રાખી છે, બરોબર?
ઈશ્વરભાઈ, દશરથભાઈ, પ્રકાશભાઈ ભણેલા છે એમ.
એટલે આપણે સપોર્ટ કરવાનો છે. આમ ખરેખર ગુજરાતમાં માહોલ ગરમ થઈ જાય ને એવો સપોર્ટ કરવાનો છે. તમે આઠ વર્ષથી અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો, અને અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એન્ડ, એટલે એન્ડમાં તમને ગમે તે શીખવા મળે. અમારો એન્ડ છે ને જેવો તેવો હોતો નહીં. ખરેખર અમારા અમુક ભાઈઓના કુટુંબના પરિવારના વિડીયો જોઈને તો ઘણા પરિવાર ભેગા થઈ ગયો. એટલે આપણે તો ગર્વ થાય છે કે ભાઈ અરે રૂપિયા છીએ આપણે.
પણ આપણે બે ચમ નહીં થતા?
હા,
આપણે બે ચમ નહીં થતા? તારે મારે ચમ છત્રીનો વકડો રહેશે?
આપણે બે તો મરશે ને તો નરકમાં ભેગા નહીં થતું. નરકમાં જાય તો હું સરકમાં જાય, તું સરકમાં જાય તો હું નરકમાં જાય. ડાબડી મુઢા,
તું નરકમાં જાય, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડોક સેવા ભાવી માણસ છું એમ.
કની સેવા કરી?
એ બધું ના
તારા માની સેવા કરી કે અમે રીતે પહેલા?
બધું ના કહેવાનું હોય.
હા,
ઓય ટપી જા ઓય.
તો હવે આપણે ફૂમતાડી.